ધોરાજીમાં એક દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાનું આગમન થયું છે આ પંથકના જમનાવળ પીપળિયા અને છાડવાવર્દ સહિતના ગામોમાં વરસાદ પડ્યો હતો તો શહેરમાં જેતપુર રોડ જુનાગઢ રોડ અને જુના ઉપલેટા રોડ પર પડેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી હતી મારું નામ આશિષભાઈ જેઠવા સામાજિક કાર્યકર ધોરાજી આજે ધોરાજીમાં ત્રણ થી ચાર ઇંચ વરસાદ પડતા જ આજે તંત્ર ની પોલ ચતી થઈ ગઈ છે આ ધોરાજી રસ્તા તમે જુઓ તો રસ્તાની અંદર કાયદેસર ને તમને સુમેટ રોડમાં ખીલાહારી દેખાય છે આ તંત્રની ની પોલ ચતી થઈ ગઈ છે આ ભ્રષ્ટાચાર ની પોલ જતી થઈ ગઈ છે મહત્વની વાત પણ એ છે કે જ્યારે આ રસ્તાનું કામ ચાલતું હતું ત્યારે ભારતીય જનતા પાર્ટી ના એક આગેવાન જેનો કોન્ટ્રાક્ટર સાથે સીધી સંભોળી છે તેમ માથે માથે રોડ ઉપર હતા ત્યારે જો આવા ભ્રષ્ટાચાર કામ થતા હોય તો અમને લાગે છે મારું નામ જીતુભાઈ કોઠિયા અત્યારે હું જેતપુર વેપાર કરું છું અને ઓટો પાર્ક ની મારી દુકાન છે ધોરાજીના રસ્તા આજે વર્ષો થી આ રસ્તા ની હાલત બહુ ખરાબ જ છે કોઈ તંત્ર ધ્યાન આપતું જ નથી તંત્ર ઘોર નિંદ્રા માં સૂતું છે અને RCC રોડ જ્યારથી બનાવ્યો છે ત્યારથી તો હાલાકીનો કોઈ પાર નથી આજે ખાડા ખાડામાં તો જો કદાચ ભૂલે છું કે વાહન આવે કે કોઈનો પગ આવે તો ઈ મોટો અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા રહી છે એમ મારું નામ ધર્મેશ રાજુ એક સામાજિક કાર્યકર ધોરાજીમાં ગઈ ગઈકાલે જે બે દિવસ વરસાદ પડે છે બે ચાર બીજી પાંચ ઇંચ વરસાદ પડ્યો પણ એમાં તમામ ધોરાજીના ત્રણ રસ્તા બે મુખ્ય માર્ગો કે જે ધોરાજી ના જુવાદોરી સમાન છે જેતપુર રોડ જુનાગઢ રોડ ઉપલેટા રોડ એટલી હવે બિસ્માર હાલતમાં થઈ ગયા કે મોટા મોટા ખાડા પડી ગયા છે રસ્તાની હાલત કેવી રસ્તાની હાલત અત્યારે એકદમ મને તો એવું લાગે કે ધોરાજીમાં તમામ રસ્તા ખાડા રાજમાં ફેરવાઈ ગયા છે હમણાં જે નવા બનાવેલા રસ્તા છે એ પણ ખાડા રાજમાં છે એમાં પાણી ભરાય છે વાહન ચલોકો ને ખ્યાલ બી નથી આવતો કે આમાં પાણી જાય જેથી કરીને એક્સિડન્ટો પણ ભરી રહ્યા છે ને જે અત્યારે જે મચ્છરજન્ય રોગ છે રોગચાળો આખા ગુજરાતમાં ફાટી નીકળો છે તો પાણીના ખાડા તાત્કાલિક દૂરી તો જેથી કરીને રોગચાળો અટકી શકાય